તો આનું ભેટું કરી પંદર વીસ હાજર ની તાકાત સાથે મુખ્યમંત્રી ના બંગલે કહીએ કે આ તમારા દેશ નથી

મને તો મગજનું છે એમાં હું ટાઈમ ના બગાડે એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે નહીં થયા હોય તો કાલે રાયખોડ પર ચાલતા બધા તારું નાતા નું લિસ્ટ આપવું હોય સુધી બધા કેમેરા છે આ ફરી લેવી પડશે કોઈ આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગી કહેવાય હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે

ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બદલે ઘાટલોડિયા જવાનું છે બરાબર તાકાત વાળો કાર્યક્રમ આઠ તારીખે વિધાનસભામાં તો આવું છું એના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાતવાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવરફ્રન્ટમાં નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો એ અમે ચંદ્રોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો દેવી પૂજકો સુભાષ બીજ માંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રવાની વસાહત ઓઢવ ના માલધારીઓ ચલાવી લેવાના નથી અત્યાર સુધી પંદર થી વીસ હજાર મકાન તોડ્યા એમાંના પંચાણું ટકા મકાન પ્રભારી સમાજના છે મુસ્લિમ સમાજના છે ઠાકોર સમાજના છે દેવી પૂજક સમાજના છે મદારી સમાજના છે અને દલિત સમાજના છે તો આપણે ચૂંટણીના રાજકારણમાં ને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મીટિંગોમાં સતત જે બોલીએ છીએ

રોજના ચાર કલાક બે કલાક છ કલાક આઠ કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું આની એક કમિટી બને મિટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી રહેશે મોહલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય સોશિયલ મીડિયા પર કેમ્પેન થાય ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ બે ચાર ગુજરાતની બહારના વક્તાઓ નેતાઓને બોલાવીએ રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાત વાળો આપીએ અગ્નિકાંડની વેતરમાં હું રાજકોટ રાજકોટનો આનો સમય રહ્યા હવે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદના ને વાચા આપવી જવાબદારી છે અને જીજ્ઞેશભાઈ નો ફોટો આવી જાય હાજરી પૂરા જાય ફક્ત આટલું વિપક્ષનું કામ નથી ચૌધરસિંહ ક્યાં તો મારું નામ છે એનો પટ્ટો ઉતરી જાય એ આપણું કામ છે પણ તું મગજનું છે એમાં બહુ ટાઈમ ના બગાડે એ તો જાડા થઈ ગયા છે કાલ રાતે નહીં થયા હોય તો કાલે રાયખોડ પર ચાલતા બધા તારું નાટકનું લિસ્ટ આપવું અને સુજો બધા આપણો કેમેરા છે આ ફરી લેવી પડશે ગોળી પણ આજે પોલીસવાળા દાદાગીરી કરે છે એમને ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો અને બેઠા છીએ આ ઈશારો કમનમનો છે આઈ સારો ભાજપની સરકારનો છે એટલા માટે ચરબી ચડી છે બાકી પીએસઆઈ આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં મને બરાબર યાદ છે હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના ઘર તોડ્યા ત્યાં ગયા હતા એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા એ છોકરી કીધું ઘણો બધો વિડિયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી જીજનેસ બે વાર રવા દો કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય એવી મા બેન ની અશ્લીલ દ્વારા માલધારી સમાજ ના ઘર અંબાજી માં તોડ્યા રાત્રે દસ વાગે અગિયાર વાગે બાર વાગે એક વાગે અને રાત્રે બે વાગે અંબાજી ના ધામમાં વસેલા માલધારી મદારીર ચંદોડા ચંદોડામાં તો રાજનીતિ બી કરવા મળે ને જોયું આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થન આવ્યો છે પોલીટિક્સ બી કરવા મળે એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ છીએ સવાલ એ કે તાકાત બતાવવાના કે ખાલી સો દોઢસો બસો પાંચસો માણસ કાર્યક્રમ કરી મીડિયામાં નહીં તો તૂટશે આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું એફઆઈઆર ભરવાની સીએમ ના બંગલાથી ઓછું કઈ નહીં ઘાટલોડિયા એને ચેલેન્જ આપો ગુજરાતની જનતા એનું જમીર અને કહી દે કે તૈયારી રાખે બી પચીસ હજાર માણસની આવી જો તૈયારી આપણે કરીએ તો આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી તો કે બીજા વાળાને નહીં તોડી તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના કહીને આવીશું હમણાં પાર તાપી રિવર લિંકના મુદ્દે અમારા કોંગ્રેસના બૌદ્ધ લડાકુ સાથી અનંત પટેલ પાર તાપી રિવર નો પ્રોજેક્ટ એ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે હમણાં ત્રણ દિવસ ત્યાં ગયો હતો એટલી જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની ને એકતા બતાવી કે સીઆર આર પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ તમે નહીં કરવાના કરવાના છે લેખિતમાં મકાન દસ્તાવેજ એવું લાલજીભાઈ બરાબર કીધું ત્યારે કોઈ ચંદોડા વાળું અને કોઈ રાયખડ ના ગયા અને રાયખંડ માં હતા ત્યારે ચંદોડા વાળા સુભાષ બીજ વાળા ના વાળા સુભાષ વાળા અને ચંદોડા વાળા

આ સેમિનાર આ કોન્ફરન્સ આવી મીટીંગ આના ડાયલોગ આવી પચીસ માણસ થી અમદાવાદના અડતાલીસે વેચવાની જીગ્નેશભાઈ કેટલા ઘરે જવાનું દસ ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની કે ભાઈ તું કેટલી તને પકડશો તમે કેટલી લેશો પકડતું હું ઓફિસમાં માં બેઠો એવું નહીં આને બસો વેચવાની તો મારે પાંચ હજાર વેચવાની તૈયારી સાથે આવીશ આખો જબ્બો તો તમે જોશો બોલો આવી તૈયારી ખરી આ કઈ પરિણામ મળે કદાચ એવા ક્રૂર માણસો છે એવા નાના એક માણસો છે હેમંતભાઈ કીધું પ્રમાણે કે દિલ્હીમાં પંજાબના રાજસ્થાનના યુપીના હરિયાણાના ખેડૂતો છસો ને ગયા છતાં આ જે ઘમંડ નું નામ નરેન્દ્ર મોદી છે એના પેટ પાણી અડધું નતું પણ એ છતાં આપણું કર્તવ્ય તો એ જ છે લડવું તો પડશે અને આ વિડીયો સેવ કરી રાખજો સત્યાવીસ કોંગ્રેસની સરકાર બને બુલડોઝર આવે ને તો પહેલા લાલજીભાઈ ને મને ભૂલામાં ના હો તો આવીશું બોલે આવીશું મારી કમિટમેન્ટ ગુજરાત અને દેશના વંચિત વર્ગ માટે પહેલી પછી મારા પક્ષ માટે આ બાબતમાં મારા મનમાં કોઈ ડાઉટ કોઈ કન્ફ્યુઝન નથી તમે બધા તૈયાર થઈ જાઓ રાયગઢ વાસીઓ સુભાષ મિત્રો અઘવના મિત્રો ચંદોડાના મિત્રો અને આપણે જે ખારવા ભાઈઓના માછીમારીઓના મુસ્લિમ સમાજોનું મોટો વર્ગ ત્યાં દ્વારકા ઓળખા

કે પત્તા માણસો લે આઠ તારીખે ચલો ગાંધીનગર વિધાનસભાના સત્ર વખતે ગાંધીનગર જવાનું રહ્યા કઈ તારીખે આપણે નક્કી કરીએ પંદર ઓક્ટોબર ની આજુબાજુ લાજીભાઈ ગયું પંદર તારીખ તો પંદર તારીખ પ્રોફેસર સાહેબ બરાબર તો સીએમ સાહેબ ઘરે જઈએ એમને બી થોડી કસરત કેટલા મૃદુ છે કેટલા સંવેદનશીલ છે એને જોઈએ ને

મંચ તમને એવું લાગે કેટલો સરળ માણસ એટલે મારી બેનો વાતાવરણ તમને ખાસ સમજુ કે આપણે બધા અમદાવાદ શહેરમાં સાથે ફરીશું વરસાદ પડતો જો પડે પડતો પડે હું તમારી જોડે ઘરે ઘરે આવીશ